Happy Holi, happy Holi.
ઉભા ને હું આવું આવું ઉભા ઉભા ને બાર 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 Happy holi.
ના, આવું નથી ક્યાંય, બેઠા રહ્યો, બહાર નથી જવું.
હમ આને પણ એ ઉપાડો લીધો.
આમ જો, આમ બોલ.
આપડા બગાડ.
તો કેમ છો બધા? મજામાં જશો? જય માતાજી, મહાદેવ હર. અને સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો બધાને હેપી હોળી મારા તરફથી અને મારા ફેમિલી તરફથી. અને આજે ઉઠવામાં થઈ ગયું છે બહુ મોડું, કારણ કે કાલ બે વાગ્યા લગી તો અમે એને વિડીયો એડિટ કરતા હતા. વિડીયો એડિટ કર્યો એમાં બે અઢી જેવો ટાઈમ થઈ ગયો હતો, એટલે કાંઈ એને ઉઠવાના ઠેકાણા થયા નથી કાંઈ. અને હું તો ઉઠી ગયો તો ઓલી શું, હું તો હજી સૂતો હતો અને ઓલી ક્યારની ઉઠી ગઈ છે. અને ઉઠો ને પછી મોઢું ધોવા ગયો ને તો અરીસામાં જોયું ને તો મોઢું આખું ભરી મૂક્યું હતું કલર કલર. મને ખબર નથી, નીંદરમાં આવીશું, નીંદરમાં હતો ને ત્યાં તો એ મને કલર બલર લગાવીને વહી ગઈ. હજી જ્યાં ઓશિકામાં હજી કલર અહીં થોડોક પડ્યો છે આમાં તો. એ તો ક્યારની મને રંગીન વહી ગઈ. હવે આપણો વારો હે, આપણે એમાં રંગીન રંગવા જઈએ ને પછી જોઈ વિડીયોમાં આગળ શું થાય છે. તો વ્લોગમાં રહેજો, આજ મજા આવશે. હાલો તો નીચે જઈને મળીએ. ઓલું બીજું માઇક બાઇક લઈ લઉં, નીચે કોકને જોઈને તો દઈ દે. હવે લીધું હે તો વાપરશી જ ને. તો સારું હાલો નીચે જઈને મળીએ, બધા નીચે જ છે અને છોકરા તો બધા ત્યાં નીચે રમે જ છે. આપણે જવું જ છે ને, જોયા ધબધબાટી બોલાવે જ છે. દક્ષુડીને જો ભરી મૂક્યો છે બધાએ. તો જો નીચે જતો હતો ને તો જનકભાઈના રૂમમાં જોયું ને તો જનકભાઈ છે ને હુતા આરામથી, એનું મોઢું લાલ વાંદરા જેવું કોકે કરી નાખ્યું. એ ભાભી જ રીંગાય છે લગભગ, હજી હુતા જ છે. તો આપણે હજી નીચે જઈએ, પહેલાં તો ઓલી હારે રમશી થોડીક વાર, પહેલાં એને ભરી મૂકશી અને પછી પાછા જનકભાઈને આપણે છે ને હજી વધારે બગાડવા આવશે, તો પહેલાં નીચે જઈએ. જનકભાઈ હુતા હે તો આપણે જઈએ નીચે. હવે ઓલીનો વારો કાઢી.
એ મન સોટું છે.
<laughs> Happy Holi.
આપણા કલર નથી ને એટલે પોતે આવી ગયા.
જો હેપી હોળી. હવે આનો ગુલાબી કલર.
ઉભા ને હું આવું આવું
ના આવું નથી ક્યાંય, બેઠા રહ્યો બહાર નથી જવું.
બગડશે અહીંયા.
ના ભલે બગડે.
કપડા ધો ઉભા ને આમ આમ વઈ જાય.
अच्छा, हमको सिखा रिया है।
ક્યાંય બગડ્યો નથી.
જો એ બગડ્યું છે.
હેપી હોળી કહી દેજો બધાયને.
Happy holi.
વાંદરા જેવો કરી દીધો. ઊભા તો રહ્યો, જાવ છો ક્યાં? હેપી હોળી. વાંદરા જેવા ફોટા કરી દીધા. એ કલર ક્યાં ગયો? કલર ક્યાં ગયો?
मैं नहीं दिखाऊंगा।
ઉતારા દઈ દે લો.
Happy Holi.
આ તારો માટે આ તારો રેવા દે.
દક્ષુડા, એ દક્ષુડી, આમ જો તો ખરા ભાઈ. ઈ, ઈ. આમ આમ જો, આમ આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમ જો. એમ બાપાને વાંદરા જેવો કરી દીધો. હા, દક્ષુડાને તો આપણે રંગીને ચાલુ કર્યું.
A few moments later.
દક્ષુડાને તો આપણે રંગી નાખ્યો. જો પપ્પાને કલર લગાડી દે. હેપી હોળી કયો તો ખરા.
હેપી હોળી.
હે હેપી હોળી દક્ષુડી. હેપી હોળી.
ચાંદલો કરી દો.
આ ફુગો લઈને શું આવેલો એવો?
હું ખબર.
અમે તો લગાડી લીધો. આલે કલર લઈ લે આમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આંખમાં નો પડે ને જોઈ છે જો.
હમ આને પણ એ ઉપાડો લીધો.
देखा आपने लापरवाही का नतीजा है।
આમ જો, આમ બોલાવે.
Happy holi. પછી બધાને મહેન્દ્ર જેવા ફોટા પાડી દેજો.
ના રે ના,
આ રોવે
અમાર થવાની ચાલુ છે. આમ હોય ને આમ રે નથી રહેતો.
ગયા.
એ એ પાણી
ભાઈ કરી. હા બેટી
એને બધાય વાહે પડી ગયા હતા, શેરીના ને આજુબાજુ વાળા. હે, એ તો હનુમાન જેવો હવાનો રખડે, ફોન બોન ખાય. એ તો એમને એમ રખડે હજી, એને કોઈ હનુમાન જેવી નથી કરી. રોહે
मजा नहीं आ रहा है।
A few moments later.
એ
मुझे घर जाना है, मुझे घर जाना है।
નવરાઈ દીધા જો.
એક ડોલે
કલર જાહે મોઢામાં
Ready ready ready.
ટાટું લાગશે.
જોઈ લે જોઈ લે.
ડબલાથી લેવાય એમ ના લેવાય.
એ દક્ષિણી મજા આવે. બધાને મારા તરફ હેપી હોળી. નાલો બધા હોળી રમવા જો, બધાના મોટા થઈ ગયા વાંદરા જેવા સવાર સવારમાં.
ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી કૃષ્ણ અને મારા તરફથી બધાને હેપી હોળી. હાલો બધા હોળી રમવા.
તો હાલો બધા હોળી રમ રમી લીધું, હવે હજી તો આખો દી હાલ છે. હવે હરખા થઈ જાય, કપડા વપડા ભીના થઈ ગયા છે. ભાભીને પલાળ દીધા છે મેં હમણાં, એને પેલા મને પલાળ દીધો. તો હાલો આપણે બદલાવી લઈ લીધો છે અને હવે હે ને થોડોક નાસ્તો બાસ્તો કરી લઈ કાંઈક, અને પછી આગળ બન્યા રહેજો વ્લોગમાં. ચા બનાવસ તું? ચા બનાવસ? હે હા બનાવ બનાવ. જો બાવ આવ્યું મારશે ભાઈ, જા આમ ગયો, જો પાછળ આમ જો. તો આપણે જો થોડીક વાર ધબધબાટી બોલાવીને આવી ગઈ પાછા તૈયાર થઈને, કારણ કે બહુ પછી વધારે ન મજા આવે. પપ્પા હજી જો ફુગો લઈને રખડે છે પાણી વગરનો.
આ બધાને મોઢા થોડાક થોડાક હનુમાન દેવા છે, આપણે નાહી લીધું છે. તો સારું, તો હાલો આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે થોડી બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો જમવાનું બમવાનું બનાવશે ને પછી બહુ પછી એક જવું છે તો જાય, તો મળીએ આગળ થોડીક વાર પછી. જમીન કારવીને પછી પાછા આવી ગયા છે અત્યારે. ને આજ તો રજા છે એટલે કાંઈ કારખાને તો જવાનું કંઈ હોય નહીં, રજા હોય એટલે ખાવ આરામ છે. એટલે એને લગ્નની સીડી જોવાની બાકી હતી, એટલે એટલે પહેલાં સીડી હતી, હવે તો ટૂંકમાં પેનડ્રાઈવનું થઈ ગયું બધી, એટલે કેસેટ જોવાનો વિચાર છે. તો જો અમે હવે ઉઠી ગયા, એ નીંદર આવી ગઈ હતી ફૂલ ધોમ, એટલે એને પછી વ્લોગ બનાવવાનો કાંઈ મેળ ન આવ્યો. કેટલા વાગ્યા? સાડા પાંચ, હા સાડા પાંચ પોણા છ જેવું ટાઈમ થઈ ગયો છે. વિડીયો જોતા જોતા ઓલી કેસેટ જોતા હતા ને તો નીંદર આવી ગઈ હતી. અને અત્યારે આપણે શેરીમાં જમણવારીનો પ્રોગ્રામ રાખ્યો છે બધાને હારે સમૂહમાં, તો આજે બધે કામ કરે છે, આપણે ત્યાં જવું જ છે હમણાં. સારું હાલો તો આપણે ત્યાં જાય અત્યારે. ઓલા રસોઈ બનાવે ને, એટલે રસોઈ નહીં ટૂંકમાં હજી તો ભેગા થયા, શાક બકાલું કાપતા છે, ત્યાં જાય અત્યારે. સારું ત્યાં જઈને મળીએ. બે જા ત્યાં, બે જા હેઠો અહીંયા. તો આપણે પહોંચી ગયા જો અહીંયા તૈયારી થાય છે, સાંજે શાક સાપડી બનાવવાનું છે. પપ્પા અને દક્ષોડો અને અમારા સોસાયટીના થોડાક માણસો બધા અહીંયા મદદ કરાવવા આવ્યા છે, એટલે મેં કીધું આપણે થોડીક મદદ કરાવી લઈ. તો હું જો બેસી ગયો અત્યારે આ ઓલું શું કહેવાય કટર લઈને, હા મરચાં કાપવું અને થોડું ઘણું કામ કરીને પછી આપણે જાય ઘરે પાછું. તો જો અમે હે ને ઓલી જમણવારી તો પૂરી થઈ ગઈ ક્યારની, અમે નીચે બેઠા હતા અને ઉપર આવીને થોડીક આરામ કર્યો અને અને જનકભાઈ ભાભીને દક્ષુડો ગયા છે ગામમાં ગોલા લેવા માટે.
ગોલા લેવા.
આવડિયા કે ગોલો ખાવો હતો, વળી પછી ગોલા લેવા ગયા.
મેં કઈ નથી કીધું, લે બધાને ખાવો તો ગોલો, બધાને ખાવો તો.
તે તેનું કીધું. તો જો કોનો ફોન છે?
મમ્મી
તો મમ્મીનો જો ફોન આવી ગયો ને ગોલા લગભગ જનકભાઈ લઈને આવતા રહ્યા છે, તો હાલો નીચે જાય.
એ આવી, હાલો
આવી ગયા? હાલો હાલો તો આપણા ગોલા આવી ગયા છે. હા
હાલો ગોલા ખાવા બધાય.
ઉનાળો આવી ગયો ધમ ધોકા, હાલો ગોલા ખાવા.
લઈ લો
હા લઈ લે વાંધો નહીં. તો જો જનકભાઈ ને ભાભી ને જો ગોલા લઈને આવી ગયા છે, આઈસ્ક્રીમ હારે લેતા આવ્યા છે. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા.
મોકા જેવા મોઢા થઈ ગયા હાલો.
હા ખોલ તો ખરા કંઈક આવડું આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કંઈક કેવો છે ગોલો?
ગોલો ખોલો ગોલો. પ્રથમ લઈ રાખી.
ઓહ થંબનેલમાં નથી રાખવાનું કંઈ, રાખી રાખવું છે તો રાખી દે.
જો ગોલો, હાલો બધા ગોલો ખાવા.
તો બધા હા હાલો આઈસ્ક્રીમ ખાવા. આની પાસે ગોલો છે, મારી પાસે આઈસ્ક્રીમ છે.
અને તો જો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ, બરોબર છે. મમ્મી પપ્પાની બધા બહાર બેઠા છે, અંદર હું બહાર અંધારું છે એટલે અંદર આ છેલ્લું એન્ડિંગ ઉતારવા આવી આવ્યા છે. તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. તો જય માતાજી, મહાદેવ,
મારો વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ બધા લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી,
Bye bye.
Bye, Tata.